માંડવીમાં મહાવીર સ્વામી જિનાલયની બારમી ધ્વજારોહણના પ્રસંગે પરમ પૂજ્ય ભદ્રગુણાશ્રીજી મહારાજ સાહેબ ઠાણા ત્રણની પાવન નિશ્રામાં ભક્તિભાવપૂર્વક ઉલ્લાસભેર ઉજવાયો હતો. મહાવીર સ્વામી જિનાલયમાં સવારના સાડા નવ કલાકે ચારેય મંડળના બહેનોએ સત્તરભેદી પૂજા ભણાવી હતી, જેમાં પાંચે ગચ્છના ભાવિકો બહોળી સંખ્યામાં જોડાયા હતા. આ પ્રસંગે ધ્વજા લઈને પ્રદક્ષિણા કરવાનો લાભ માતુશ્રી ઝવેરબેન દેવજીભાઈ મહેતા પરિવારે, ધ્વજા ચડાવવાનો લાભ માતુશ્રી સુરજબેન કીર્તિભાઈ મહેતા પરિવારે, ધ્વજાની જમણી બાજુ ચામર ઢાળવાનો લાભ માતુશ્રી જડાવબેન વાડીલાલ શાહ પરિવારે, ધ્વજાની ડાબી બાજુ ચામર ઢાળવાનો લાભ માતુશ્રી પુષ્પાબેન પ્રભુલાલ સંઘવી પરિવારે, ધ્વજાની આગળ દીપક લઈને ચાલવાનો લાભ શાહ હેતલભાઈ ભરતભાઈ પરિવારે, ધ્વજાની આગળ ધૂપ લઈને ચાલવાનો લાભ માતુશ્રી ગુણવંતીબેન ભોગીલાલ દામજી શાહ પરિવારે લીધો હતો. આરતીનો લાભ દમયંતીબેન ચમનલાલ ગોળવાલા પરિવારે, મંગળ દીવાનો લાભ માતુશ્રી ગુણવંતીબેન ભોગીલાલ દામજી શાહ પરિવારે અને શાંતિ કળશનો લાભ માતુશ્રી પુષ્પાબેન પ્રભુલાલ સંઘવી પરિવારે લીધો હતો. ધ્વજારોહણ પ્રસંગે શીતલ મંડળ તથા ત્રિશલા મંડળના બહેનોએ પ્રભુ ભક્તિમાં ભાવનાનો કાર્યક્રમ રજૂ કર્યો હતો. તમામ કાર્યક્રમમાં માંડવીના પાંચે ગચ્છના ભાવિકોએ બહોળી સંખ્યામાં ભાગ લીધો હતો.